બનાસકાંઠાના પાલનપુર ખાતે પોલીસ હેડક્વાર્ટરથી કલેક્ટર કચેરી સુધી ઉત્સાહભેર તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં રાજ્યસભા સાંસદ બાબુભાઈ દેસાઈ તેમજ પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ બાબુભાઈ દેસાઈએ દેશના વીર સપૂતોના બલિદાનને યાદ કરી જિલ્લાવાસીઓને તિરંગા યાત્રા અને સ્વતંત્રતા પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી.
તિરંગા યાત્રા એટલે સમગ્ર ભારતીય એક ગૌરવનું, સ્વાભિમાનનું પ્રતીક છે. આ તિરંગો એટલે ભારત માતાની આન, શાન, માન છે. તિરંગા માટે, આપણી આઝાદી માટે અનેક મહાપુરુષોએ બલિદાન આપ્યો છે. એ શહીદ પુરુષોનું પણ નમન કરું છું અને મા ભૌમની રક્ષા માટે અનેક વીર સૈનિકોએ પણ શહીદી વહોરી છે, એમણે પણ નમન કરું છું.